અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ગોબા ગામથી બે દિવસ પહેલા એક વીડિયો viral થયો હતો કે જેમાં એક સિંહ પાણી માટે વલખા મારતો જોવા મળ્યો હતો. એ બાદ સિંહ પ્રેમીઓ અને ગ્રામજનોએ વીડિયો viral કરીને સરકાર અને વન વિભાગ સમક્ષ સિંહ માટે પાણીની માંગ કરી હતી. જોકે ડીસીએફ દ્વારા પાણીના પોઈન્ટ અંગે માહિતી અને ફોટોગ્રાફ વીડિયો જાહેર કરવામાં આવ્યા છે. અમરેલી અને ભાવનગર જિલ્લામાં જોડતું શેત્રુંજી ડિવિઝન હેઠળ સાવરકુંડલા તાલુકાના ગોબા ગામમાં સ્થાનિક સિંહ પ્રેમી દ્વારા સિંહો પાણીની શોધમાં ભટકતા સિંહના વીડિયો જાહેર કરી પાણીની વ્યવસ્થા ઊભી કરવા માટેની રાજ્ય સરકાર અને વન વિભાગ સમક્ષ માંગ કરવામાં આવી હતી કે જેને લઈને પ્રથમ વખત પાલીતાણા શેત્રુંજી ડિવિઝનના ડીસીએફ જયંત પટેલે સિંહો પાણી પીતા વીડિયો, ફોટોગ્રાફ્સ અને પાણીના પોઈન્ટની માહિતીઓ જાહેર કરવામાં આવી છે કે જેમાં અમરેલી જંગલ વિસ્તારમાં સિંહ સહિત વન્યજીવો માટે પીવાના પાણીના પચાસ પોઈન્ટ કાર્યરત. જંગલ વિસ્તારમાં વન્યજીવો માટે પીવાના પાણીની વધુ સગવડ ઊભી કરવા માટે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે નવા સત્તર પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. પાણીના પોઈન્ટની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. વન વિભાગ દ્વારા વિવિધ પ્રકારે આ પોઈન્ટ પર પાણી ભરવામાં આવી રહ્યું છે, જે પૈકીના કેટલાક સૌર અને પવન ઉર્જાથી સંચાલિત છે તો કેટલાક પોઈન્ટ પર ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. ચાલુ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમરેલી જિલ્લા વિસ્તારમાં વન્યજીવો માટે પીવાના પાણીની પચાસ પોઈન્ટ કાર્યરત છે, તો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમરેલી જંગલ વિસ્તારમાં વન્યજીવો માટે નવા સત્તર પોઈન્ટ બનાવવામાં આવ્યા છે અને આ વ્યવસ્થા અંગે સમીક્ષા કરવા માટે શેત્રુંજી ડિવિઝન વિભાગ દ્વારા બેઠક યોજવામાં આવી હતી. ડીસીએફ દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હોવાની માહિતી જાહેર કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.